નમસ્તે. આપણને સૌને વિદિત છે એ પ્રમાણે કે જનજાતિ ક્ષેત્રના જે વિદ્યાર્થીઓ છે એમને આગળ હાયર સ્ટડીઝ માટે જે સ્કોલરશીપ મળે છે, સ્કોલરશીપ વર્ષ બે હજાર ચોવીસ પચીસના એડમિશન થઈ ગયા બાદ એને રદ કરવા માટેનો જે પત્ર આવ્યો છે એ પત્રથી ઘણા બધા વિદ્યાર્થીઓને નુકસાન થયું છે. વિદ્યાર્થીઓ જ્યારે એડમિશન લઈ ચૂક્યા છે ત્યારે તેમને ડ્રોપ આઉટ કરવું પડ્યું છે કે ઘણા વિદ્યાર્થીઓના વર્ષ આખું બગડી ગયું છે. ત્યારે હું પૂછવા માંગુ છું કે વિદ્યાર્થીઓની વહારે કોણ આવશે? આ વિદ્યાર્થીઓનું જે વર્ષ બગડ્યું અથવા તો એમના ભવિષ્ય સાથે જે ચેડા થયા એના માટે જવાબદાર કોણ? ત્યારે વિદ્યાર્થી પરિષદ એવી સ્પષ્ટ માંગ કરે છે કે વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે આ જે પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે તે રદ થાય અને આ વર્ષના વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળે. સાથે સાથે જે પણ વેકેન્ટ સીટ્સ છે એ વેકેન્ટ સીટ્સને મેનેજમેન્ટ કોટામાં કન્વર્ટ કરવા માટેનો પરિપત્ર પણ બહાર પાડવામાં આવ્યો છે. તો પરિષદની એ પણ સ્પષ્ટ માંગ છે કે જે વેકેન્ટ સીટ્સ છે એમને વેકેન્ટ રહેવા દઈ અને મેનેજમેન્ટ કોટામાં કન્વર્ટ કરવામાં ના આવે. સાથે સાથે ગ્રાન્ટીનેડ લો કોલેજીસનો જે વિષય છે એમાં આપણે સૌ જાણીએ છીએ કે બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા થકી જે ધારાધોરણો નક્કી કરવામાં આવ્યા છે તે પ્રમાણે પ્રાધ્યાપકોની ભરતી થઈ નથી અને તેથી ગ્રાન્ટીનેડ લો કોલેજીસ છે જે સમગ્ર ગુજરાતમાં અઠ્યાવીસ જેટલી કોલેજીસ છે જેમાં ભણતા વિદ્યાર્થીઓને ઘણું મોટું નુકસાન થયું છે. મને પ્રશ્ન થાય છે કે પ્રશ્ન છે એ બીસીઆઈનો છે અને સાથે સાથે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાનો છે, પરંતુ એમાં સલવાવાનું થાય છે, એમાં જે મુશ્કેલી પડી રહી છે એ ગુજરાતના વિદ્યાર્થીઓને પડી રહી છે. ત્યારે ગુજરાતના વિદ્યાર્થીઓનો અવાજ બનીને વિદ્યાર્થી પરિષદ માંગ કરે છે કે ગ્રાન્ટીનેડ લો કોલેજીસની પ્રવેશ પ્રક્રિયા છે એ સત્વરે શરૂ કરવામાં આવે, સાથે સાથે બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના ધારાધોરણો મુજબ પ્રાધ્યાપકોની ભરતી કરવામાં આવે અને એમને મળતી જે ગ્રાન્ટ છે એ ગ્રાન્ટમાં વધારો કરવામાં આવે. સમગ્ર ગુજરાતના રસ્તાઓ પર આવી ને વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓએ કર્ણાવતી, સુરત, વડોદરા, રાજકોટ, જામનગર જેવા શહેરોમાં, મહાનગરોમાં રસ્તા જામ કરી અને આ પરિપત્રની હોળી કરી, માટલા ફોડીને પોતાનો વિરોધ નોંધાવ્યો છે. અને આગામી સમયમાં પણ વિદ્યાર્થીઓના પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે, આ સમસ્યાઓનું સમાધાન નહીં આવે તો સમાજને પણ નુક્કડ નાટકો, સિગ્નેચર કેમ્પેન અને મુખ્યમંત્રીશ્રીને પરિપત્રો લખી અને આ આપણું જે આંદોલન છે એમાં સમાજને પણ જોડવામાં આવશે. અને એના પછી પણ જો ફરક નહીં પડે તો વિદ્યાર્થી પરિષદ ગાંધીનગર ખાતે પણ પોતાના કાર્યક્રમો થકી, આંદોલનો થકી વિષયો પહોંચાડવાનો અને સરકારને જગાડવાનું કામ કરવા માટે તૈયાર છે અને એ પ્રકારનું આયોજન કરવામાં આવશે.